તો કેમ છો મિત્રો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો તદ્દન એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમારા નવસારી કૃષિ યુનિવર્સિટીના આંગણમાં થઈ રહ્યો છે ભવ્ય કૃષિ મેળો. તો બાકીની માહિતી તમને દેશે નીરવ રાઠોડ.
તો નમસ્કાર મિત્રો, મને તો જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે રાજ્ય કક્ષાનો ગુજરાત ગુજરાતમાં થતો ભવ્યથી અતિભવ્ય રાજ્ય કક્ષાનો કૃષિ મેળો એ અમારી નવસારી કૃષિ યુનિવર્સિટીમાં યોજાઈ રહ્યો છે. અને મિત્રો, ખાસ વાત તો એ છે કે આ ભવ્યથી અતિભવ્ય કૃષિ મેળાનું ઉદ્ઘાટન માનનીય કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, જળશક્તિ મંત્રાલય, ભારત સરકાર અને એમના હાથે ઉદ્ઘાટન થવાનું છે. તો મિત્રો, એ પણ અમે તમને બતાવશું. અને મિત્રો, વિશેષ ઉપસ્થિતિ તરીકે રાઘવજીભાઈ પટેલ, માનનીય મંત્રી શ્રી કૃષિ, પશુપાલક, ગૌસંવર્ધન અને મત્સ્ય ઉદ્યોગ, ગુજરાત સરકાર, તો એ પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહેવાના છે મિત્રો. અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમે તમને બધા જ સ્ટોલની માહિતી આપશું, બધા જ સ્ટોલની વિઝિટ કરાવશું. અને અહીંયા એકસો અને ત્રેવીસ સ્ટોલ છે મિત્રો. તો વિવિધ વિવિધ વસ્તુઓના ઘણા બધા સ્ટોલ છે મિત્રો. અમે તો આંટો મારશું જ, પણ અમારી સાથે તમને પણ બતાવશું. ખુશાલભાઈ મારી સાથે છે, હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સાથે રહી અને અમે સ્ટોલની વિઝિટ કરવાના છીએ અને સાથે આનંદ કરશું મિત્રો.
મિત્રો, આપણે બધા જ સ્ટોલ નહીં કવર કરીએ. એકચ્યુઅલીમાં આપણા જે નવસારી કૃષિ યુનિવર્સિટીના જે સ્ટોલ છે એ જ આપણે કવર કરીશું. તો સૌથી પહેલાં કરીશું આપણે ફ્લોરલ ફ્યુઝનનો સ્ટોલ. તો ચાલો તે તરફ જઈએ.
અત્યારે આપણે આવી ચૂક્યા છીએ હેલ્થ સ્પાયર સ્ટોરમાં. આદિત્યભાઈ આપણા મિત્ર છે, તો એમને આપણે પૂછીશું એમના સ્ટાર્ટઅપ વિશે, આ પીનટ બટરની આખી સ્ટોરી પૂછીશું એમને.
મારું નામ આદિત્ય ત્રિવેદી છે. હું અત્યારે માસ્ટર કરું છું પોસ્ટ હાર્વેસ્ટ ટેકનોલોજીમાં ને આ મારી પોતાની બ્રેન્ડ છે હેલ્થસ્પાયર પીનટ બટરની. કે આમાં palm oil free peanut butter છે બધા. ચોકલેટમાં પચીસ ગ્રામ પ્રોટીન છે અને ક્લાસિકમાં છવ્વીસ ગ્રામ પ્રોટીન છે. આમાં અમે કોઈ વેજીટેબલ ઓઇલ કે પામ ઓઇલ એડ કરતા નથી, તો તમારી હેલ્થ માટે બેસ્ટ પ્રોડક્ટ છે. અને અમે મોરિંગા પાવડર પણ લોન્ચ કર્યો છે, જે હંડ્રેડ પર્સન્ટ પ્રિઝર્વેટિવ્સ ફ્રી છે અને આમાં કોઈ કેમિકલ એડેડ ફ્લેવર્સ કે કલર્સ નથી. આ તમારે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર હાઈ રહેતું હોય તો એના માટે બેસ્ટ. અને ચોકલેટ પીનટ બટરમાં હમણાં બેસ્ટ સેલિંગ છે ને એમાં ઓફર પણ છે, વન કેજી પર ટુ હંડ્રેડ રૂપીઝ ઓફ. તો તમે આ તમારા બ્રેકફાસ્ટમાં, સ્મૂધીઝમાં, બધામાં એડ કરી શકો.
તો મિત્રો, આ છે અમારો નવસારી કૃષિ યુનિવર્સિટીના post harvest post harvest management ડિપાર્ટમેન્ટનો એક સ્ટોલ છે. તો મિત્રો, અહીંયા વંદનાબેન છે અને તૃષાલી છે, તો આપણે એમને પૂછવી કે કઈ કઈ પ્રોડક્ટ અવેલેબલ છે અને શું છે એ આપણને જણાવશે.
આ છે એલોવેરા જ્યુસ, જેમાં પ્યોર એલોવેરા જ્યુસ છે એડ કરેલું, નો શુગર, નો વોટર, એકદમ પ્યોર છે. આ છે ઓલા અને એલોવેરા, આમળા અને એલોવેરાનું મિક્સ ફ્રૂટ, જેમાં બંને ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ છે. એમાં જિંજર જ્યુસ એડ કરેલું છે, black pepper, black salt add કરેલું છે. એમાં પણ શુગર નથી અને વોટર પણ નથી. આ છે પ્યોર આમળાનું જ્યુસ, જે પણ એકદમ પ્યોર છે, જેમાં કોઈ પણ પ્રકારના કેમિકલ્સ કે પ્રિઝર્વેટિવ એડ નથી કરેલા, કોઈ શુગર નથી એડ કરેલી કે પાણી પણ નથી એડ કરેલું. આ પણ પ્યોર છે. આ સ્ક્વોશ છે, ઓરેન્જનું છે, જેમાં એક જેમ ત્રણના રેશિયામાં આમાં વોટર એડ કરવાનું, એક ભાગનું સ્ક્વોશ અને ત્રણ ભાગનું પાણી. જો અ, ઠંડુ વોટર તમે એડ કરો એટલે આ શરબત થઈ જશે. એવી જ રીતે આ જમરૂખ છે, મેંગો છે અને પાઇનેપલ છે. આ છે બેલ એપેટાઇઝર, લીલાનું જ્યુસ, જેમાં બધાના મચ- અ, મસાલા એડ કરેલા છે. જિંજર જ્યુસ છે, મિન્ટનું જ્યુસ છે, એવી રીતે આદુ, બીજા અ, મોટો એલચો, બ્લેક બ્લેક પેપર, એવી રીતે બધું એડ કરેલું છે.
अभी देखो इस तरीके से एक्सरसाइज भी होगा। फर्स्ट इस गार्डन के लिए फिर आप इसको यहाँ से खोल दीजिए, ये रॉड को निकाल दिया, इसी नोजल को निकाल कर आपने हाइट कम करना इस जगह पर लगाया, सेम इस तरह जगह।
પેટન્ટ છે બધી, પેટન્ટ છે બધી. તો મિત્રો, તમે લોકો જોઈ શકો છો કૃષિ મેળાની ભીડ. લોકો જમી જમીને પાછા ફરી રહ્યા છે મેળા તરફ. કૃષિ મેળામાં આવેલા મહેમાનો માટે જમણવારની વ્યવસ્થા પણ આપણી યુનિવર્સિટીએ કરેલી છે. તો આ રોનક ને એ બધા જમીન જો આયલા આવ્યા છે. આ જો આ શ્યામ ને હાર્દિક ને આ જો કનારો ને બધા. તો મિત્રો, કૃષિ મેળાનું અત્યારે સ્પીચ ચાલુ છે અને અત્યારે વચ્ચે એક વાયરસ ફરી રહ્યો છે અમારા બધાના મોબાઈલમાં, અમુકના મોબાઈલમાં. જો કંઈક આ ટાઈપના બધા ગ્રુપમાં સેન્ડ થઈ ગયા છે મેસેજ, જે લોકો ઇન્સ્ટોલ કરી એપ્લિકેશન.